હેલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં જે પૂછાઈ શકે તેવા વિભાગ 1ના માનસિક યોગ્યતા કસોટી જે પ્રશ્ન પૂછાય છે તેની ચર્ચા કરીશ. આપણે આજે પહેલાં 20 જાન્યુઆરી 2024માં જે પેપર લેવાનું હતું ને તેની વાત કરીશું, જેથી કરીને તમને ખબર પડે કે કેવા કેવા પ્રશ્ન પૂછાઈ શકે અને આપણે કેવી તૈયારી કરવી. તો ચાલો મિત્રો, આપણે જોઈએ વિભાગ 1 માનસિક યોગ્યતા કસોટી. એમાં ભાગ 1 પ્રશ્ન સંખ્યા 1થી 4માં પ્રત્યેક પ્રશ્નમાં 4 ચિત્ર એ, બી, સી અને ડી આપેલા છે. આ 4 ચિત્રમાંથી 3 ચિત્રો અમુક અંશે સરખા છે, એક ચિત્ર બીજા ચિત્રથી જુદું અલગ છે અને જે જુદું અલગ છે ને તે આપણે પસંદ કરવાનું છે અને તે આપણો જવાબ બનશે. તો આપણે 1 નંબર જોઈએ તો અહીંયા જે તમે જોશો તો આ સાઈડ તીર જાય છે અને આ સાઈડ બિંદુ આવે છે. એવી રીતે આને પણ એમ જ છે, એક સાઈડ બિંદુ છે, એક સાઈડ તીર જાય, એક સાઈડ બિંદુ, એક સાઈડ તીર. પણ આ ડી નંબર જોશો ને તો એમાં આ બે રેખા અલગ છે. આ એક રેખા સાથે બિંદુ છે અને એક રેખા સાથે તીર છે. બે રેખા સાથે અલગ અલગ આપ્યા, એટલા માટે આપણો જવાબ આવશે ડી. હવે બે નંબર જોઈએ, એમાં તમને દેખાય જ છે આપણે અલગ છે. આ એક મોટું ચોરસ આપ્યું, તેમાં 4 નાના ચોરસ, એ એક, સી અને ડી આપ્યા. અને આ બી નંબરમાં છે તે લંબચોરસ છે, એટલા માટે આપણે આ લંબચોરસ આકૃતિ પસંદ થશે નહીં અને આપણો જવાબ આવશે બી. અને ત્રણ નંબર જોઈએ, હવે એ, બી, સી અને ડી ત્રણેયમાં વર્તુળ આપ્યા છે મોટા, અને અંદર એક ત્રિકોણ આપ્યું છે અને એની અંદર એક નાના નાના વર્તુળ ઘાટા કરેલા. પણ આ 3 વર્તુળ એવા છે કે જેને મધ્યમાંથી ત્રિકોણ બનાવ્યા, અને આ એક વર્તુળ એવું છે કે તેને આખા વર્તુળને લઈ લીધું, તેની સામેના છેડા સુધી બનાવ્યું, અને આપણો જવાબ આવશે ડી. 4 નંબરમાં જોઈએ તો આ એ, બી અને ડી એ ચારેયમાં એવું છે કે 3 ઊભી રેખા, 3 આડી, 2 ઊભી રેખા તો 2 આડી, 4 ઊભી, 4 આડી, સમાન છે, ઊભી ને આડી સમાન છે. તો સી એક એવું છે કે જેમાં 3 ઊભી છે અને 2 આડી, તો આપણો જવાબમાં આવશે સી. હવે ભાગ 2 જોઈએ. પ્રશ્ન સંખ્યા 5થી 8માં ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલું છે તથા જમણી બાજુ એ, બી, સી અને ડી એમ 4 ચિહ્નિત ઉત્તર ચિત્રો આપેલા છે. ઉત્તર ચિત્રમાંથી પ્રશ્ન ચિત્રમાં સમરૂપ ચિત્રનું ચયન કરવાનું. સમરૂપ એટલે સમાન, તેના જેવું આપણે શોધવાનું. તો 5 નંબરમાં જોઈએ તો આમાં તમે જોશો ને તો તમને સામે દેખાઈ આવે છે કે આ બે અહીંયા તીર છે, બરાબર? તો એ તેના જેવું તીર નથી પણ વિરુદ્ધ દિશામાં તીર મૂકેલું છે, એટલે આના જેવું આપણે શોધીએ. આમાં બે બાજુ તીર એટલે આ નહીં આવે બીમાં, તો કે એમાંય પણ બે બાજુ તીર એટલે નહીં આવે. સી તેમાં પણ બે બાજુ તીર એટલે નહીં આવે. તો આપણો જવાબ આવશે ડી, કેમ કે એક બાજુ બહારના બાજુમાં તીર જાય છે અને અંદર બાજુ તીર જાય, એટલે આપણો જવાબ આવશે ડી. 6 નંબરમાં જોઈએ તો સી છે એ આપણને દેખાય છે કે સીમાં અહીંયા ઘાટું કર્યું એટલે સી આપણો જવાબ નહીં આવે. પછી અહીંયા બી જોઈએ તો બીમાં જે આ આડી રેખા અહીંયા જે છે ને એ અહીંયા નથી, એટલે આપણો જવાબ અહીંયા નહીં આવે. અને એમાં જોઈએ તો આ વચ્ચે જે નિશાની છે ને એ આપણે અહીંયા નથી, એટલે એ પણ નહીં આવે. તો આપણે જવાબમાં શું આવશે? આ અને આ જોઈએ તો ડી છે તે આપણે જવાબમાં આવશે. 7 નંબરમાં જોઈએ તો સી તો નીકળી જશે, બરાબર? અને ડી પણ નીકળી જાય, કેમ કે ડીમાં આ જે ઊભી રેખા આ એક નિશાન છે એ પણ અલગ છે અને આ બે બાજુ નીચે આવ્યા એ પણ અલગ છે, એટલા માટે નીકળી જાય. આ એ છે તો આ જે અહીંયા રેખા જે છે ઉપર, આ ઉપર જાય, આ નીચે જાય, તો એવી રેખા અહીંયા નીચે આપી દીધી તો આ પણ નહીં આવે. અને આના જેવી જ નિશાની હોય તેવું હોય તો બી. 8 નંબરમાં જોઈએ, 8 નંબરમાં આ એક એ નંબર છે તે દેખાય છે, અલગ જ છે. અને સી અને ડી તો એને આખે આખા ચોરસ આપ્યા નથી, એટલે એ પણ અલગ દેખાઈ જાય છે. તો આના જેવી જ સમરૂપ હોય એવી આકૃતિ હોય તો બી, તો આપણો જવાબમાં આવશે બી. હવે ભાગ 3, પ્રશ્ન સંખ્યા 9થી 12માં ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલું છે જેનો એક ભાગ ગાયબ થઈ ગયો, એટલે એક ભાગ નથી આપ્યો. જમણી બાજુ આપેલા ઉત્તર ચિત્ર એ, બી, સી અને ડી પર ધ્યાન આપી તે ઉત્તર ચિત્રને શોધો. એની દિશા બદલાઈ ન શકે ને તેવી રીતે તે ચિત્રના નમૂનાને પૂરું કરવા માટે આપણે ગાયબ ભાગ છે તેને શોધવાનો છે. હવે 9 નંબરમાં એવી રીતે આપણે શોધીએ તો આ સામ સામે બે ભાગ સરખા છે, બરાબર? તો આપણે આના જેવો ભાગ આપણે અહીંયા સામે શોધવો પડે, બરાબર? તો આ એ છે એ તો નહીં આવે, આ બી અને સી તો કોઈ સંજોગે આવતા જ નથી, તો આપણે જવાબમાં શું આવશે? આ ડી. ડીને તમે અહીંયા મૂકશો એટલે આના જેવી આકૃતિ અહીંયા બની જાય. હવે 10 જોઈએ. 10માં જોઈએ તો અહીંયા સામ સામે સરખું છે, બરાબર? અહીંયા ઘાટું ત્રિકોણ છે, તો આપણે હવે સામેની સાઈડ છે ને જે ઘાટું ત્રિકોણ હોય તે શોધવાનું. તો ઘાટું ત્રિકોણ આ બે તો નીકળી ગયા, આ બે નહીં આવે. તો ઘાટા ત્રિકોણ હોય તો હવે એ અને બી બે છે, બરાબર? તો આ નહીં આવે, કેમ કે એ તો ઘાટું ત્રિકોણ અહીંયા આવી ગયું. તો હવે એની સામેની સાઈડ ઘાટું ત્રિકોણ મૂકવાનું છે, તો આ અહીંયા આવશે, બરાબર? એટલે આપણો જવાબ આવશે એ. હવે આપણે જોઈએ 11 નંબર. 11 નંબર જોઈએ તો આ બે સામ સામે સરખી છે, તો આને સામે મુકાઈ શકે તેવી આપણે શોધવાની. એક આ મુકાઈ શકે, આમ આ બે તો નથી મુકાઈ શકવાની, બરાબર? આ બે તો આવી ગઈ, આ બે નહીં. આ બે જોઈએ તો આમાં જે આ વચ્ચેનું ટપકું છે ને એ ઘાટું હોવું જોઈએ ને, એ નથી, એટલે એ નહીં આવે. આપણો જવાબ આવશે બી. હવે આપણે જોઈએ 12 નંબર. 12 નંબર જોઈએ તો આ એ જોઈએ તો એ તો અહીંયા મુકાઈ ગઈ એટલે નહીં આવે. બી જોઈએ તો બી અહીંયા છે એટલે એ પણ નહીં આવે. ડી જોઈએ તો અહીંયા છે, એ પણ નહીં આવે. તો આપણો જવાબ રહ્યો સી. સીને અહીંયા આપણે અહીંયા મૂકશું એટલે આકૃતિ પૂરી થઈ જાય, એટલા માટે સી જવાબ મળશે આપણો. હવે ભાગ 4 જોઈએ. પ્રશ્ન સંખ્યા 13થી 16માં ડાબી બાજુ 3 પ્રશ્ન ચિત્ર દર્શાવેલા છે તથા ચોથા ચિત્ર માટે સ્થાન જગ્યા ખાલી રાખી. પ્રશ્ન ચિત્રની શ્રેણી શૃંખલા ક્રમમાં છે. શ્રેણી ક્રમાંકને પૂરી કરવા માટે જમણી બાજુ આપેલ ઉત્તર ચિત્રમાંથી એક ચિત્ર ચયન કરવાનું છે. આપણે ક્રમ એટલે આપણે કેમ પહેલાં બીજામાં એમાં નથી શીખવાડતા ઉતરતો ક્રમ ને ચડતો ક્રમ ને એવી રીતે જ અહીંયા છે. કોઈ ઉતરતો ક્રમ હશે, ચડતો ક્રમ હશે, આપણે ક્રમમાં હાલવાનું રહેશે. તો અહીંયા જોઈએ એક તીર છે સામેની જમણી સાઈડ જાય છે, બરાબર? અને એક ઊભી રેખા છે. અહીંયા એક તીર જમણી સાઈડ, એક તીર ડાબી સાઈડ, ઊભી રેખા, એટલે બે તીર થઈ ગયા. એક જમણી સાઈડ, એક તીર ડાબી સાઈડ, એક તીર જમણી સાઈડ, એટલે બે તીર જમણી, એક ડાબી અને ઊભી રેખા, બરાબર? તો હવે આપણે એવું શોધવાનું કે બે જમણી સાઈડ તીર જતા હોય, બે ડાબી સાઈડ જતા હોય ને ઊભી રેખા હોય એવું. તો આપણે જોઈએ તો અહીંયા રેખા તૂટક છે એટલે આ પણ આપણે જવાબમાં આવશે નહીં. અને અહીંયા જોઈએ તો બે બાજુ સામ સામે તીર મુકાઈ ગયા છે એટલે આપણો આ જવાબ પણ નહીં આવે. હવે આ બેમાંથી શોધીએ તો જોઈએ ને આ ઊભી રેખા છે ને તે બહાર દેખાવી જોઈએ ને તેવી અહીંયા એક જ જગ્યાએ દેખાય છે, અહીંયા નથી દેખાતી, એટલે જવાબ આવશે બી. 14 નંબરમાં જોઈએ એક ઊભી રેખા, એક ત્રિકોણ, એક ઊભી રેખા, બે ત્રિકોણ, એક ઊભી રેખા, ત્રણ ત્રિકોણ. અને હવે આપણે અહીંયા જોઈએ તો એક ઊભી રેખા અને ચાર ત્રિકોણવાળું જોવાનું, બરાબર?
તો આ એક ડી નંબર કાઢી નાખવાનો, એને જોવાનો નથી. હવે આ સી છે તો પણ એ વિરુદ્ધ દિશામાં ચારે ચાર ત્રિકોણ જાય છે, એટલે એ પણ નહીં. હવે આ બે જોઈએ તો આમાં ત્રણ ત્રિકોણ, એટલે આપણે એ પણ નહીં આવે. તો આપણે જવાબમાં આવશે આમાં ચાર ત્રિકોણ છે અને આ પ્રમાણે જ છે, માટે આપણે બી જવાબ આવશે. હવે 15 નંબર જોઈએ. જ્યારે આવું પણ આવે ને ત્યારે કોઈ પણ એક ખૂણો આપણે નક્કી કરી લેવાનો કે આપણે કયા ખૂણાથી જોવું છે. તો હું અહીંયા આ પસંદ કરું, બરાબર? અહીંયા ખાલી જગ્યા છે તો એ એકના છેદમાં ચાર ફરીને ક્યાં ગઈ? આ ખૂણે આવી. હવે પાછી ફરશે તો કયા ખૂણે? આ ખૂણે આવે. તો હવે જે આકૃતિ આવશે તે આ ખૂણે ખાલી હોય ને તેવી આપણે શોધવાની. તો એ ખૂણો ખાલી હોય તેવા આ એ, આ એક બી અને સી બે જ છે. આ બે તો નીકળી ગઈ. હવે આ બે જોઈએ તો આને સામ સામે ત્રિકોણ જે છે એ ભેગા મળી ગયા, એટલે આપણે સી પણ નહીં આવે, તો આપણે જવાબમાં આવશે બી, બરાબર? અહીંયા પણ એ જ તે ધ્યાન રાખવાનું, કોઈ પણ એક નિશાન હોય ને તે આપણે પસંદ કરી લેવાનું. હું અહીંયા આ તીરનું પસંદ કરું, બરાબર? આ તીર છે આ ખૂણે છે, બરાબર? આ ખૂણેથી આગળ વધીને એક સ્ટેપ અહીંયા આવ્યું, હવે આગળ વધીને અહીંયા આવ્યું. તો હવે આ તીર છે એ આ ખૂણે આવે ને તેવી આકૃતિ આપણે શોધીએ તો તેવી આપણે સામે જ દેખાય છે. જો આ એ નંબર એક જ એવી છે કે તેને આ ખૂણે, તો આપણો જવાબ આવશે એ. હવે આપણે ભાગ 5 જોઈએ. તો પ્રશ્ન સંખ્યા 17થી 20માં પ્રત્યેક પ્રશ્નમાં બે પ્રશ્નચિત્રોના બે સેટ આપેલા છે. બીજા સેટમાં એક પ્રશ્ન ચિહ્ન છે. પ્રથમ સેટમાં બે પ્રશ્નચિત્રોમાં એક નિશ્ચિત સંબંધ છે. આ જ રીતે સંબંધ બીજા સેટમાં ત્રીજા અને ચોથા પ્રશ્નચિત્રમાં હોવો જોઈએ. તો આપણે અહીંયા એકાબીજી સંબંધ હોય ને તેવા ચાર હશે, બરાબર? એકનો સંબંધ બીજા સાથે તો ત્રીજાનો ચોથા જોડે, એવી રીતે શોધવાનું. તો અહીંયા પહેલાં જોઈએ તો અહીંયા જોઈએ તો પહેલાં બે ત્રિકોણ નીચે છે અને અડધા વર્તુળ ઉપર છે, બરાબર? તો એ તેની વિરુદ્ધ દિશા થઈ ગઈ, ઉપર ત્રિકોણ જતા રહ્યા અને નીચે વર્તુળ. અહીંયા જોઈએ તો ડાબી સાઈડ તીર જાય છે અને એક ત્રિકોણ છે, બરાબર? તો હવે આપણે અહીંથી જોઈએ ને તો જમણી સાઈડ તીર જતા હોય ને તેવી આકૃતિ પસંદ કરવાની. પહેલાં તો અહીંયા તો તીર નથી, બરાબર? એટલે આ નહીં આવે. આ મોટું આખું ત્રિકોણ લીધું, આ પણ નહીં આવે. અને અહીંયા એક તીર છે અને એક નથી, એટલે આ પણ નહીં આવે. આપણે આનાથી વિરુદ્ધ દિશામાં જોઈએ તો આપણો જવાબ આવશે સી.
હવે 18 નંબર જોઈએ તો 18 નંબરમાં એક મોટું વર્તુળ છે, તેની અંદર ચાર નાના નાના વર્તુળ છે. અહીંયા જોઈએ ને તો આ સરવાળાની નિશાની છે, એની સામે નાના નાના વર્તુળને જોડાયેલા છે ચાર વર્તુળ, બરાબર. તો અહીંયા જોઈએ ને તો એવી જ નિશાની બધી, પણ આ વર્તુળ છે તે જોડાણેલા નથી, છૂટા પાડી દીધા. તો હવે અહીંયા આપણે જોઈએ તો આના જેવો સંબંધ શોધવાનો, બરાબર. અહીંયા છે, અહીંયા સરવાળો હતો ને તો અહીંયા ગુણાકારની નિશાની છે, બરાબર. અને આ વર્તુળ નાના નાના વર્તુળ છે ને એ જોડાણેલા છે, તો આપણે ગુણાકારની નિશાની અને વર્તુળ છે તે છૂટા હોય ને તેવી પસંદ કરવાની. તો આ તો નહીં આવે, બરાબર. એ આપણે પહેલાં જોડે સંબંધમાં હતી. આ તો બંધાણેલા વર્તુળ છે એટલે એ પણ નહીં આવે અને આ પણ નહીં આવે, કેમ કે અહીંયા વચ્ચે ગુણાકારની જે નિશાની હોય તે નથી. અને આ એક જવાબમાં આવશે, કેમ કે અહીંયા જેવી અહીંયા છે એવી જ રીતે અહીંયા છૂટા વર્તુળ નાના નાના વર્તુળ છે, તો આપણો જવાબ આવશે સી. હવે 19માં જોઈએ, 1, 2, 3 અને 4. તો અહીંયા 1, 2, 3, 4 રેખા છે ખરી, પણ વચ્ચેની રેખામાંથી તેને લંબચોરસ બનાવ્યું. તો અહીંયા આપણે એવી રીતે આનો સંબંધ આના જોડે જોઈએ, 1, 2, 3, 4. આ ચાર રેખા, અહીંયા ચાર રેખા હોવી જોઈએ અને બે રેખા હોવી જોઈએ અને વચ્ચેનું વર્તુળ, વચ્ચે જે રેખા છે તેને જોડીને લંબચોરસ બનાવેલું. તો આ આપણે એ નંબર જોઈએ તો એ તો નહીં આવે, બી પણ નહીં આવે, આમાં બે લંબચોરસ બન્યા એટલે એ પણ નહીં આવે. તો આપણો જવાબ આવશે સી. બે રેખા ઊભી અને એક લંબચોરસને જોડેલું છે. હવે આપણે 20 નંબરમાં આપણે જોઈએ તો આ જે આકૃતિ છે ને તેને અડધી ફેરવી નાખે, આમ કરીને અડધી ફેરવે ને એટલે અહીંથી આ ખૂણો છે અહીંયા આવતો રહ્યો. આવી રીતે ઘડિયાળના આકારમાં ફેરવવાની અને એવી રીતે અહીં ફેરવી. તો હવે આપણે આને ઘડિયાળના આકારમાં આમ ફેરવીએ તો એ અહીંયા આવશે, બરાબર. અહીંયા આવે એવી તો બધી નિશાની છે, પણ અહીંયા તમે ડીમાં જોશો ને તો અહીંયા જો આ જે ઊભી રેખા છે ને એ અધૂરી છે, એટલે આ માટે જવાબ નહીં આવે. અને આપણે આ નિશાની આમ ફેરવતા ફેરવતા અહીંયા આવીએ એટલે આ જે બિંદુ, આ જે છે ને ત્રિકોણ, અડધું ત્રિકોણ, એ કઈ સાઈડ આવી જાય? આ સાઈડ આવે એવું પસંદ કરવાનું. તો આને આ બાજુ છે એટલે પસંદ આ સી પણ નીકળી જશે. હવે આ બે રહ્યા, પણ બેમાં આ નહીં આવે, કેમ કે આ ઊભી રેખા છે તે બહારના ભાગમાં દેખાઈ ગઈ એટલે એ પણ નહીં આવે. તો આપણો જવાબ એક આવશે બી. તો ચાલો બાળમિત્રો, આજે આપણે આટલું રાખીએ. જો તમને મારો વિડીયો ગમતો હોય, તમને આમાંથી કંઈક શીખવા મળતું હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બધા જ મિત્રોને આ વિડીયો મળી રહે અને તૈયારી કરી શકે.